નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે આસ્થામાં ઘેરાયા છે તીર્થ સ્થળોની. ઘણા સમયથી આપણે એવા મુદ્દાઓ પર ચર્ચા કરી રહ્યા છે કે જેમ કે મહુડી, જે ગાંધીનગર મહુડી તીર્થ છે અને ત્યાં પણ જે પ્રકારે પહેલાં જે કંઈ પણ બન્યું જેના કારણે એ જે તીર્થ છે તે ઘણા બધા એવા વિવાદોમાં ઘેરાયું અને હવે પાલીતાણા કેસરિયા ધર્મશાળા વિવાદ પણ સામે આવી રહ્યો છે અને ગાંધીનગર મહુડી ઘંટાકર્ણ મહાવીર જિનાલય ટ્રસ્ટીઓ પર 130 કિલો સોનું તેમજ 14 કરોડની ઉચાપત, નોટબંધી વખતે 20% કમિશન, એની સાથે દાનમાં જે કંઈ પણ પૈસા આપવામાં આવતા હોય તેની નોંધણી ન કરવામાં આવે એવા ઘણા આક્ષેપો કરવામાં આવ્યા છે. વાત પાલીતાણા કેસરિયા ધર્મશાળાની કરીએ તો ત્યાં પણ પહેલા જ જૂના ટ્રસ્ટીઓ હતા, એમના પર નવા ટ્રસ્ટીઓએ જે કંઈક આક્ષેપો લગાવ્યા અને પછી જૂના ટ્રસ્ટીઓએ નવા ટ્રસ્ટીઓ પર આક્ષેપો લગાવ્યા. જૂના ટ્રસ્ટીઓએ કંઈક 2 કરોડ જેટલી જે રકમ છે એ બીજા બેંકમાં ટ્રાન્સફર કરી એની એફડી કરાવી, જેથી એમનું કહેવું છે કે જે પાલીતાણા જે ટ્રસ્ટ છે એને ફાયદો થાય, વ્યાજ દર આવે એટલા માટે અમે લોકોએ એ જે બીજી બેંકમાં ટ્રાન્સફર કર્યું છે. ત્યારે જૂના ટ્રસ્ટીઓ બીજા આક્ષેપો લગાવી રહ્યા છે અને હવે નવા ટ્રસ્ટીઓ જૂના ટ્રસ્ટીઓ પર આક્ષેપો લગાવી રહ્યા છે કે એમણે કંઈક 1 કરોડના જે વાઉચર્સ બનાવવામાં આવ્યા છે એમાં કંઈ સહી નથી કરવામાં આવી. આવા આક્ષેપો અને એની સાથે સાથે વિવાદો જોવા મળી રહ્યા છે. તીર્થ સ્થળોની વાત કરીએ, મંદિરોની વાત કરીએ કે જે મંદિરોમાં આપણે પણ ખૂબ જ આપણી ધાર્મિક લાગણીઓની સાથે આપણે પૈસા દાન કરતા હોય, પણ આપણને જ્યારે આવું બધું સાંભળવા મળતું હોય કે આજે દાનમાં પૈસા આપણે આપી રહ્યા છીએ એની કોઈ નોંધણી નથી, એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, એમાં જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ પર જ આપણે ટ્રસ્ટ નથી કરી શકતા, એ ટ્રસ્ટીઓ પર જ સવાલ ઊભા થઈ રહ્યા છે, આપસમાં જે ટ્રસ્ટીઓ એકબીજાની સાથે ઝઘડી રહ્યા છે અને આવા ઘણા એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. મોટા મોટા તીર્થ સ્થળો છે, મંદિરો છે, એ મંદિરોમાં જે દાનમાં પૈસા આપવામાં આવે છે એ પૈસાનું ખરેખર ક્યાં ઉપયોગ થાય છે? કારણ કે આપણે જે લાગણીઓની સાથે આ પૈસા દાનમાં આપતા હોઈએ છીએ કે ખરેખર એનો જે ઉપયોગ છે એ લોકોની માટે થશે, ગરીબોની માટે થશે કે મંદિર માટે થશે કે એ તીર્થ માટે થશે, પણ ખરેખર શું તેનો ઉપયોગ એની માટે થઈ રહ્યો છે એ સવાલ શું આપણે પૂછીએ છીએ અને શું આપણને યોગ્ય જાણકારી મળતી હોય છે? આસ્થાનું કેન્દ્ર ગણાતા એ જે ધાર્મિક સ્થળો છે કેમ આજે વિવાદના ઘેરામાં ઘેરાઈ ગયા છે? આ તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે જૈન અગ્રણી છે હાર્દિક હુંડિયા અને કાયદાકીય ખરેખર ટ્રસ્ટના જે પૈસા છે તે કોની પાસે જઈ રહ્યા છે અને આપણે એના વિશેની કેટલી જાણકારી મેળવી શકીએ છીએ એની કાયદાકીય વિગત આપવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ રાજ દવે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
હાર્દિકભાઈ, સૌથી પહેલા અત્યારે મહુડી ઘંટાકર્ણ મહાવીર જિનાલય ટ્રસ્ટીઓની વાત કરીએ, પાલિતાણા કેસરિયા જે ધર્મશાળાના વિવાદની વાત કરીએ ને એ સિવાય પણ ઘણા એવા તીર્થ સ્થળો છે કે જે વિવાદમાં ઘેરાયેલા આપણને જોવા મળી રહ્યા છે. હવે વાત પહેલા અત્યારે આપણે જો મહુડીની કરીએ તો કે જેમાં 130 કિલો સોનું, 14 કરોડની ઉચાપત, નોટબંધી વખતે 20% કમિશન, એ સિવાય દાનમાં આવતી જે પણ ભેટ છે એની નોંધણી પણ નથી જોવા મળી એવા આક્ષેપો થઈ રહ્યા છે. આ આક્ષેપો જે મહુડી જેવા મંદિરને, તીર્થ સ્થળને લઈને થઈ રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક જે કોઈ પણ સામાન્ય લોકો હોય કે પછી એ તીર્થ સ્થળની સાથે જોડાયેલા જે પણ ધાર્મિક ગુરુ હોય તેમની આસ્થાને ઠેસ પહોંચાડે છે આવા મુદ્દાઓ.
પિનલ, આપણે લગભગ દોઢેક વર્ષ પહેલા આપણે મહુડીની ઘટનાની વાત કરી હતી. એ વખતે આપણે લોકોને ખરેખર સાવધાન કરેલા, ટ્રસ્ટની અંદર આવી બધી ગડબડો ચાલી રહી છે. અને દોઢ વર્ષ પછી જે વાતો બહાર આવી એમ લાગ્યા પછી એમ લાગે છે કે લોકોને ભગવાન પ્રત્યે કેટલી બધી શ્રદ્ધા છે. તો ભગવાન પ્રત્યે જે શ્રદ્ધા હોય એના ટ્રસ્ટીઓ પર પણ આપણને કેટલો બધો ટ્રસ્ટ હોય છે. પણ પાલિતાણાજી અને મહુડીની ઘટના સાંભળ્યા પછી એમ લાગે છે કે ખરેખર હવે આપણે આ ટ્રસ્ટીઓમાં ટ્રસ્ટ નથી રહ્યો. પાલિતાણાજીની વાત કરીએ તો મુકેશભાઈ દોશી નામના એક બિલ્ડર, આજે જે વ્યક્તિ ઉપર આટલો બધો લોકોને ભરોસો હતો ને એ ટ્રસ્ટી જો સાધુ ભગવંતોને નોટિસ મોકલતા હોય અને આવા લોકો જો ટ્રસ્ટની અંદર ટ્રસ્ટી બનતા હોય તો કેટલી બધી દુઃખની વાત કહેવાય. ખરેખર સારા માણસો ટ્રસ્ટમાં આવીને ભગવાનની ભક્તિ કરવા માંગતા હોય, સારા કામે પૈસા વાપરવા માંગતા હોય, ત્યારે લોકોને દેશના તમામ જૈન સંઘોને દર્શનના કરવાના બહાને દાદાના મંદિર જાય છે, ટ્રસ્ટોને પૈસા લખાવે છે, વિશ્વાસ કરીને લોકો ટ્રસ્ટને પૈસા સોંપે છે. અને જ્યારે આ ટ્રસ્ટીઓ આ પ્રમાણે જો ઉચાપત કરતા હોય તો કોની પર વિશ્વાસ મૂકો? અને ખરેખર જોવા જઈએ તો જૈન શાસનની અંદર સંઘો મહાન છે. સંઘો જો મજબૂત કરવામાં આવે તો ટ્રસ્ટની કોઈ જરૂર નથી. દરેક મહારાજ સાહેબો પોતાના પ્રાઇવેટ ટ્રસ્ટ શા માટે ખોલે છે? અને પ્રાઇવેટ ટ્રસ્ટ ચલો ખોલે, કદાચ એમની ભાવના સારી પણ હોય, તો આવા ટ્રસ્ટીઓને લઈને જે ટ્રસ્ટનું નામ ખરાબ કરે, ધર્મનું નામ ખરાબ કરે અને રૂપિયાની ઉચાપત જો કરતા હોય તો લોકોને એમ લાગે આટલા સસ્તા રૂપિયા જો લોકોને વાપરવા ઓછા વ્યાજે મળતા હોય તો આ તો ધર્મના નામે એક જાતનો ધંધો થઈ ગયો કહેવાય. તો આપણે બધાએ ભેગા મળીને અને આપણે વકીલ સાહેબ પાસેથી બી કાનૂની સલાહ લઈશું કે જો ટ્રસ્ટની અંદર પૈસા આ રીતે ઉચાપત થતી હોય તો ન થાય એના માટે આપણે શું કરવું. અને આપણે ગુજરાત ચેનલે દર વખતે આ રીતના બીડાઓ ઉઠાવ્યા છે અને આ વખતે પણ જે તમામ ટ્રસ્ટો જે પ્રમાણે ગડબડ કરી રહ્યા છે અને સાધુ જે ભગવંતો, સાધ્વીજી ભગવંતો, શ્રાવક કે શ્રાવિકા સંઘ જે મહાન કહેવાય, 25મો તીર્થંકર કહેવાય, એવા સંઘોને, એવા સાધુ ભગવંતોને જો કોઈ ટ્રસ્ટી હેરાન કરતો હોય તો એને એ ટ્રસ્ટમાં લેવાને લાયક નથી. હું પાલીતાણા ટ્રસ્ટને પણ ધન્યવાદ આપીશ કે ઓય મુકેશ મગનલાલ દોશી નામના ટ્રસ્ટીને એમને રસ્તો બતાવી દીધો અને કહી દીધું કે સમાજની અંદર સાચા માણસોની જરૂર છે, સાચા ટ્રસ્ટીઓની જરૂર છે. જો ખોટું કરશો તો હવે નહીં ચાલે. અને દરેક બોલી બોલનારોને મારી નમ્ર વિનંતી છે કે આપ જ્યારે પણ પૈસા જે પણ ટ્રસ્ટની અંદર લખાવો તો આપણે વર્ષે એકવાર એમને જરૂર હિસાબ પૂછજો.
પણ એ તો હાર્દિકભાઈ પહેલા જૂના ટ્રસ્ટીઓ, હાર્દિકભાઈ પહેલા જૂના ટ્રસ્ટીઓ પર આક્ષેપો હતા, પછી એમની નિમણૂક થઈ, નવા ટ્રસ્ટીઓ આવ્યા અને પછી નવા ટ્રસ્ટીઓ પર પેલા જૂના ટ્રસ્ટીઓ આક્ષેપો કર્યા. આમાં કેટલું સાચું, શું ખોટું, કોઈને કઈ ખ્યાલ કેવી રીતે આવી શકે? કારણ કે આ ટ્રસ્ટીઓ જે કંઈ પણ અંદર જે ટ્રસ્ટમાં પૈસા આવતા હોય એ અંદરો અંદર એ લોકો જ એનો ઉપયોગ કરતા હોય. હવે એ સદુપયોગ કરે કે દુરુપયોગ કરે એમના હાથમાં છે, પણ લોકોનું શું?
પણ ખરેખર એક વસ્તુ છે, આપણે જ્યારે પણ કોઈ પણ ટ્રસ્ટ હિસાબ જો બરાબર ના આપે તો ચેરિટી કમિશનની અંદર જઈને રજૂઆત પણ કરવી જોઈએ. ચેરિટી કમિશનર આપણને જે જે માહિતીઓ જોઈએ આપણને આપવા તૈયાર છે. અને જો ખરેખર ટ્રસ્ટીઓ આપણને હિસાબ ના આપતા હોય તો એવા ટ્રસ્ટની અંદર કોઈએ બોલી પણ ના બોલવી જોઈએ, એક રૂપિયો લખાવો પણ ના જોઈએ અને આવા ટ્રસ્ટો ખુલ્લા પડવા જોઈએ. અને હવે ખરેખર સમાજ જાગૃત થઈ ગયો છે અને આવા ટ્રસ્ટીઓ જ્યારે જૂના જાય છે, નવા આવે છે, જૂના નવા એકબીજા પર આરોપ લગાવતો હોય, જે આપણે મહુડી ટ્રસ્ટમાં પણ જોયું અને આપણે પાલિતાણાજીમાં પણ જોયું. તો હવે સાવધાન તો સંઘોએ જવાનું, તો દેશના તમામ ધર્મ પ્રેમી ભાઈઓએ જાગૃત થવાની જરૂર છે, સાધુ ભગવંતોએ જાગૃત થવાની જરૂર છે. એવા ટ્રસ્ટની અંદર પૈસા નહીં આવવા જોઈએ કે જેનો દુરુપયોગ થતો હોય.
જી બિલકુલ. એડવોકેટ રાજ દવે આપણી સાથે છે. રાજ, વાત જ્યારે ટ્રસ્ટની હોય ત્યારે સૌથી પહેલા તો અમે એની કાયદાકીય જે પ્રણાલી હોય છે તેને સમજવાનો પ્રયાસ કરીશું કે જે પણ કોઈ ટ્રસ્ટ, હવે પાલીતાણા અને મહુડી જેવા જો તીર્થ સ્થળોની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે ન માત્ર જૈન લોકો પણ એના સિવાય પણ સમગ્ર હિન્દુ સમાજના લોકોની આસ્થા આ તીર્થ સ્થળોની સાથે જોડાયેલી છે. કેટલાય કરોડોના લોકો દાન આ બંને તીર્થ સ્થળોમાં કરતા હશે ને એ સિવાય પણ ઘણા બધા તીર્થ સ્થળોમાં આપણા ત્યાં ભારતીય સંસ્કૃતિમાં આપણે એ જોઈએ છે કે લોકો દાન પુણ્યમાં માનતા હોય છે અને મંદિરોમાં દાન કરવું એ સૌથી યોગ્ય સમજતા હોય છે. પણ વાત જ્યારે તીર્થ સ્થળો પર આવે અને જ્યારે એમના ટ્રસ્ટમાં જ એમના ટ્રસ્ટીઓ પર ટ્રસ્ટ ન હોય એવા કિસ્સાઓ સામે આવતા હોય ત્યારે ખરેખર ટ્રસ્ટમાં જે કંઈ પણ પૈસા આપવામાં આવતા હોય છે તેનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવતો હોય છે અને એની માટે કાયદાકીય પ્રોસેસ શું છે?
સૌપ્રથમ તો બધા જ વ્યુઅર્સને મારા તરફથી જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
જી
હવે સૌ પ્રથમ આમાં કેવું છે કે જે બનાવ અત્યારે આપણા સમક્ષ હાજર થયો છે અહીંયા અને જેની ચર્ચામાં આપણે અહીંયા ઊભા છીએ અને ડિસ્કશન કરીએ છીએ, એ એક એ સ્થળ છે જે ગોહિલવાડમાં ફોલ થતું હતું રજવાડા વખતે. અને ગોહિલવાડ એ મહારાજાને રજવાડું છે કે જેણે 1800 પાદર ખાલી કોઈ જાતની ચર્ચા કર્યા વગર સાઇન કરીને ઇન્ડિયન ગવર્મેન્ટને આપી દીધા હતા. હવે જ્યારે આટલું મોટું દાન થતું હોય અને એ જમાનાની અંદર કોઈ પણ સોશિયલ મીડિયા કે કોઈ પણ અવેરનેસ નહોતું અને રાજાએ કોઈ પણ જાતની એડવર્ટાઇઝમેન્ટ કરી નથી કે મેં દાન કરી દીધું, એવી જાતની જ્યારે અંદરથી આપણને પ્રેરણા અને એવી જાતની ભાવના ઊભી થાય દાન કરવા માટેની, ત્યારે જ્યારે એ જ તે ભૂમિની અંદર આવો કોઈ ગુનો બને ત્યારે બહુ અંદરથી દુઃખ થાય કે આવી રીતે જ્યારે રજવાડા આવી રીતે દઈ દેતા હતા ત્યારે એમને કોઈ ચિંતા નથી, અને આ લોકો જ્યારે દાન કોક માણસનું બહુ જ સારી ને બહુ સ્પિરિચ્યુઅલ ભાવનાથી ને દાન આવતું હોય એ દાનનો બહુ મિસઅપ્રોપ્રિએશન ને ખોટી રીતે ફંડને ઇન્વેસ્ટ કરે છે અને ભગવાનના કાર્યોની અંદર નથી લગાડતા. બીજી વસ્તુ, આપણે જો કાયદેસર વસ્તુની વાત કરીએ આની અંદર, તો આમાં લીગલ ટ્રસ્ટ છે અને every person is a separate legal entity as well as trust જે છે એને પણ કાયદાની ભાષામાં એક માણસ રૂપી જ જોવામાં આવે છે, જ્યારે એ નિર્જીવ વસ્તુ છે તો પણ, એટલે એક ઇન્સ્ટિટ્યુશન કહી શકાય. હવે આની અંદર કેવું હોય કે ટ્રસ્ટનું જે પણ ફંડ આવતું હોય તો આપણે એક ઉદાહરણ તરીકે સમજીએ તો કોઈક છોકરો કદાચ ક્લાસની અંદર પરીક્ષા આપતો હોય અને ચોરી કરતો હોય તો સૌ પ્રથમ જે ચોરી કરતો હોય એની જવાબદારી આવે એ છોકરા પર ના આવે, કદાચ એના પર તો સૌપ્રથમ આવશે જ તે, પણ સૌપ્રથમ જવાબદારી જે સુપરવાઇઝર હોય, જે એ ક્લાસની અંદર સુપરવિઝન કરતા હોય એના પર આવે. ઇન the same way સૌપ્રથમ હું ચેરિટી કમિશનરને આવા જો કેસીસ બહાર આવતા હોય તો એક સક્રિય અને બહુ એક્ટિવ પાર્ટિસિપેશન માટેનું કહીશ કે એમને સત્તા છે કાયદેસર રીતે બધા જ એકાઉન્ટ્સ ચેક કરવાની, બધા જ એકાઉન્ટ્સ પર સુપરવિઝન કરવાની, અને બીજા જે ટ્રસ્ટના બેનિફિશિયરીઝ હોય એમને પણ સત્તા હોય છે under section of Indian Trust Act કે ભાઈ એ લોકો સ્પેસિફિક કોઈ પણ એકાઉન્ટ્સ હોય એને ઇન્વેસ્ટિગેટ કરવું હોય, હિસાબ માંગવો હોય તો એ બધી વસ્તુ માગી શકે. And these all are public documents. આ જે ડોક્યુમેન્ટ્સ છે એને તમે કદાચ બહુ મામૂલી એકદમ નાની મૂડી આપીને કદાચ તમારે જોવું હોય તો તમે સુપરવાઇઝ પણ કરી શકો છો. એ બેનિફિશિયરી સૌથી પહેલા રાઇટ્સ આપેલા છે under Indian Trust Act under section 57 જે કરી શકે.
જી
સૌપ્રથમ હું એક કહીશ કે ચેરિટી કમિશનર જે હોય અને જે ચેરિટી કમિશનની ઓફિસ છે ભાવનગરની, એમણે સૌથી પહેલા આ વસ્તુની અંદર સક્રિય થઈ જવું પડે, કારણ કે આ આખા કેસની અંદર સૌપ્રથમ ન્યાય થવો જરૂરી છે, કારણ કે પબ્લિકના પૈસા સંડોવાયેલા છે. અને બીજી વસ્તુ, ન્યાય થવો એટલે જરૂરી છે કારણ કે પબ્લિકના પૈસા જે સંડોવાયા છે એ ભગવાનના કાર્ય માટે સંડોવાયા છે. એક બીજી વસ્તુ, હવે જ્યારે એકાઉન્ટ્સની વાત આવતી હોય તો સુપરવિઝન અને એ એકાઉન્ટ્સનું સુપરવિઝનનું પૈસા જ્યાં જ્યાં પણ વપરાશે એ ટ્રસ્ટના પૈસા એ સૌથી પહેલા ટ્રસ્ટ કઈ રીતનું રજીસ્ટર્ડ થયું છે એ જોવું પડે.
જી
જી.
એ રજીસ્ટ્રેશન ઓફ ટ્રસ્ટ, એની અંદર જે કોન્સ્ટિટ્યુશન, જે ટ્રસ્ટનું બંધારણ, જેમ આપણા દેશનું બંધારણ છે એ જ રીતે બંધારણની અંદર ટ્રસ્ટે શું નક્કી કર્યું છે એ જોવું પડે. આની અંદર એવું છે કે ટ્રસ્ટીનું નિમણૂક કરવા માટે 4 સંતોની સિગ્નેચર લેખિતમાં સોગંદનામાની સાથે રજૂ કરવામાં આવે તો એ ટ્રસ્ટ બનવામાં આવે. એટલે એ માણસ જેણે આ વસ્તુનું ટ્રાન્ઝેક્શન ખોટી રીતે પૈસા ઉપાડવા માટે કર્યું કે ના કર્યું, તો સૌપ્રથમ પહેલો ઇન્વેસ્ટિગેશનમાં સવાલ એ આવવો જોઈએ કે એ માણસ સૌથી પહેલા ટ્રસ્ટી હતા, 4 સંતોના એમની પાસે સોગંદનામા સાથે લેખિતમાં એમને ટ્રસ્ટી નિમણૂક કરવા માટેનો કોઈ પણ લેટર હતો? જો એ ના હોય તો કમ્પ્લીટલી ટ્રસ્ટની એક રેપ્યુટેશન પર હાર્મ થયું કહેવાય અને એક માનહાનિનો દાવો પણ આની અંદર ઇન્વોલ્વ થઈ શકે જો એમનું નામ નથી. કારણ કે કોઈ થર્ડ પર્સન કોઈ ડોક્યુમેન્ટ ઓપરેટ કરીને કોઈ ખોટું ડોક્યુમેન્ટ સાચું બતાવે છે, એક 420ની ફરિયાદ થઈ છે કે ચીટિંગ કરે છે અને મિસઅપ્રોપ્રિએશન બેંક સાથે કરે છે, એ નાણાં ઉચકીને બીજાને નાખે છે, નાખીને પછી એ જ ટ્રસ્ટના માણસો અંદર અંદર ડિસ્પ્યુટ ઉભો કરીને એ જે તીર્થ સ્થળ છે એને માનહાનિ પહોંચાડે છે.
પણ
આ મેઇન વસ્તુ છે.
આ ક્યારે થઈ શકે કે જ્યારે જે એના ઉપર કોઈ સુપરવિઝન કરે? હવે જ્યારે બધા ટ્રસ્ટીઓ છે એ જ અંદરો અંદર આ પૈસાનો ઉપયોગ કરતા હોય તો ખ્યાલ કોને આવી શકે?
જી
કારણ કે જે લોકો દાન કરી રહ્યા છે એ લોકો તો ત્યાં જોવા નથી જ જતા. ના તો દાન કર્યા પછી કોઈ એવું વિચારે છે કે એ પૈસા નો ખરેખર દુરુપયોગ તો નહીં થયો હોય, એવું વિચારતા જ નથી. કારણ કે મંદિરની સાથે લોકોની એવી આસ્થા હોય છે, એકવાર પૈસા દાન કર્યા પછી એના વિશે લોકો વિચારતા પણ નથી. તો જો સુપરવિઝન કરનાર વ્યક્તિ, ટ્રસ્ટી, બધા જ ની અહીંયા મિલીભગત હોય તો પછી આપણે કેવી રીતે આમાં કંઈક આગળ કાયદાકીય કોઈ પ્રક્રિયા થઈ શકે છે?
જી, આની અંદર મેં જેમ આપને કીધું કે કદાચ આજે મારે અહીંયા મારી ઓફિસમાં બેઠા બેઠા કે કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ જે એ મંદિરની અંદર શ્રદ્ધા રાખે છે, નથી રાખતા, લાગતા વળગતા માણસ છે કે નથી, કે કોઈ પણ રીતે કોઈ કારણસર કદાચ લેખિતમાં તે એપ્લિકેશન આપે અને એમનું એકાઉન્ટ્સ એમને કદાચ જો ડાઉટફુલ લાગે તો એ એપ્લિકેશન આપીને એકાઉન્ટ્સ ચેક કરાવી શકે છે. એટલે કોઈ પણ માણસ આપણે ગણીએ જે નજરમાં આવ્યું હોય કદાચ આવું ગેરકાયદેસર કૃત્ય, તો એ માણસ એક્ટિવ થઈને એ ગેરકાયદેસર કૃત્યને કોઈ પણ ઇનિશિયલ સ્ટેજ પર રોકી શકે. બીજી વસ્તુ, જેમ મેં કીધું કે આની અંદર ત્રણ વસ્તુ હોય. એક, જે સંત મહંતો હોય, જે સંન્યાસ લઈને બેઠા છે, જેમને દુનિયાની સાથે કોઈ વસ્તુની લેવા દેવા નથી, એ લોકોને ત્યાં મંદિર અને એમના ભગવાન એક સારા સ્થળ ઉપર હોવા જોઈએ અને ભગવાન ભક્તોને સારી રીતે આશીર્વાદ આપી શકે એવા સ્થળ ઉપર હોય, એમને એક જ ચિંતા હોય છે.
જી.
એક એ લોકોને કાયદાની અંદર સત્તા અને પાવર આપવામાં આવ્યો છે કે એ લોકોને કદાચ જો એ પર્ટિક્યુલર મંદિર ટ્રસ્ટીના પેલા પર ચાલતું હોય ને જે પણ ફંડ્સ આવતા હોય એ બધા ટ્રસ્ટી ઓપરેટ કરતા હોય, તો એ બધા જ એમાઉન્ટ, એમનું એકાઉન્ટ્સ, એની જે જે હિસાબ છે એ બધા હિસાબ માગી શકે અને આખું એનાલાઇઝ કરીને સેટલમેન્ટ કરી શકે એકાઉન્ટ્સનું આખું.
જી.
કોઈ ડ્યુઝ હોય, કોઈક પૈસા આપવાના બાકી હોય તો એની અંદર ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટની અંદર એ પણ પ્રોવિઝન છે કે એ ટ્રસ્ટ એક્ટના પ્રોવિઝન હેઠળના એ લોકો સેટલમેન્ટ કરીને પછી સોગંદનામું કરી દે કે છેલ્લે હવે કોઈ પણ એમાઉન્ટ પાછી આપવાની બાકી રહેતી નથી. એટલે એક સૌથી મહત્વની વસ્તુ તો કદાચ સંતો છે એમને પણ આપવામાં આવી છે કે કદાચ એ લોકો સુપરવિઝન રાખી શકે, જે મે બી બેનિફિશિયરીઝ પણ હોઈ શકે. બીજી વસ્તુ, ટ્રસ્ટીઝ અને બીજા જે દાન કરવા વાળા માણસો છે, જે સંપત્તિ દાન કરે છે અને પૈસા દાન કરે છે, મુવેબલ હોય પ્રોપર્ટી કે ઇમુવેબલ પ્રોપર્ટી હોય, બે ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટમાં જ કવર થાય છે. એ વસ્તુનો ક્યાં વપરાશ થયો એ જાણવાનો પણ હક હોવો જોઈએ. એક આ વસ્તુ છે. બટ મેઇન સરકારી જે ઇન્સ્ટિટ્યુશન આની અંદર ઇન્વોલ્વ હોય એમની સત્તા કોઈ પણ સુપરવિઝન કરવા માટે વધારે હોય કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટી માટે. એટલે મેં આપનું ધ્યાન દોર્યું અને વ્યુઅર્સનું ધ્યાન દોર્યું કે સૌથી પહેલા સુપરવાઇઝરી જે પણ ઇન્સ્ટિટ્યુશન કાં તો ગવર્મેન્ટ બોડી આવતી હોય એમને લગતા વળગતા માણસોનું રેગ્યુલર રૂટીનમાં ચેકઅપ જે એકાઉન્ટિંગ યરમાં થતું હોય, ક્વાર્ટરલી થતું હોય છે, અધવચ્ચે 6 મહિના 6 વર્ષ 6 મહિના થઈ જતા હોય વર્ષના ત્યારે થતું હોય છે, એ સુપરવિઝન બરોબર સરખી રીતે થાય તો આ બધા કાયદાના જે પણ ભંગ થાય છે ઓછું થઈ જાય.
જી જી હાર્દિક, હાર્દિક પોતે અગ્રણી, હાર્દિક થતું હોય છે. આપણે જે રાજ એ વાત કરી, એડવોકેટ રાજે જે પ્રકારે વાત કરી કે એક સુપરવિઝન હોવું જોઈએ, ચેક થવું જોઈએ. આપ પોતે પણ એક અગ્રણી છો, આપના પણ એવા ઘણા તીર્થ સ્થળો હશે જ્યાં કદાચ આપ પણ દાન કરતા હશો કે ક્યાંક મેનેજમેન્ટમાં પણ હશો. શું ખરેખર આ જે પ્રક્રિયા છે તે થતી હોય છે બધા તીર્થ સ્થળોમાં? જી હાર્દિકજી.
નહીં નહીં, બિલકુલ નહીં. રાજભાઈએ ખરેખર બહુ સરસ માહિતી આપી. અને હું રાજભાઈને એક સવાલ એ પણ કરીશ, ઘણીવાર આ લોકો ચેરિટી કમિશનરને પણ ફોડી નાખતા હોય છે, ચેરિટી કમિશનર પણ પૂરી માહિતી નથી આપતો, તો એના માટે આપણે આગળ શું કરવું, તો તેની જાણ બી એક આપણે રાજભાઈ પાસેથી લઈશું. અને ટ્રસ્ટીઓ અમારા જૈન સંતોમાં રાજભાઈ કેવું હોય છે કે જ્યારે જે સંતો જ્યારે ટ્રસ્ટની સ્થાપના કરતા હોય તો ખરેખર જૈન સંતો તેની અંદર ટ્રસ્ટમાં ટ્રસ્ટી ન રહી શકે, કારણ કે દરેક જૈન સંતોએ સંસારનો ત્યાગ કર્યો છે, એ ખાલી પાટ ઉપર બેસીને પ્રેરણા કરે કે આપણે આ ટ્રસ્ટ બનાવવું જોઈએ અને આ ટ્રસ્ટ દ્વારા સારી સારી પ્રવૃત્તિ થવી જોઈએ. અને એ જયારે ટ્રસ્ટીઓની નિમણૂક કરતા હોય ત્યારે ઘણીવાર મોટા પૈસાવાળાઓને પણ સાથે લઈ લેતા હોય છે, અને પછી એ મોટા પૈસાવાળાઓ જો કોઈ બદમાશી કરે તો એમને કાઢવા ખરેખર બહુ મુશ્કેલ પડી જાય છે. એટલે આ તો પાલિતાણાના દરેક સંતોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે બધાએ ભેગા થઈને 34 આચાર્ય ભગવંતે ભેગા થઈને સાઈન કરી, ત્યારે મુકેશ મગનલાલ દોશી નામના ટ્રસ્ટીએ રાજીનામું આપ્યું. એ માણસે જે પ્રમાણે ગડબડ કરી હતી અંદર, જે પ્રમાણે આજે આ ટ્રસ્ટને ભોગવવું પડ્યું, તો રાજભાઈ એવો કોઈ કાયદો બતાવો કે આવી કોઈ ઘટના ઘટે ત્યારે આપણે શું કરવું? ધાનેરાની અંદર પણ આવી સેમ એક ઘટના ઘટી છે, હવે એ લોકોએ એક ટ્રસ્ટ બનાવીને કામ શરૂ કર્યું, તો એમને લાગ્યું કે આપણું ટ્રસ્ટ મંડળ કામ બરાબર કરે છે. તો વિરોધીઓને એમ ખબર પડી કે આમનું તો હજી ટ્રસ્ટ મંડળ રજીસ્ટર નથી, તો એ લોકોએ નવું એક ટ્રસ્ટ બનાવીને પોતે ત્યાં ટ્રસ્ટી બની ગયા.
જી,
તો હવે જે ટ્રસ્ટ મંડળ રિયલમાં દિલથી કામ કરતું તો એમને એમ હતું કે આપણે આરામથી ટ્રસ્ટ બનાવીશું, તો એમની જોડે વિશ્વાસઘાત કરીને અમુક લોકોએ નવું ટ્રસ્ટ બનાવીને ચેરિટી કમિશનની અંદર પોતાનું ટ્રસ્ટ સ્થાપી દીધું. હવે એ બે ટ્રસ્ટો વચ્ચે ઝઘડા ચાલુ થઈ ગયા છે.
તો પણ આ ટ્રસ્ટ બની કેવી રીતે જાય રાજજી? હવે આપણે એક સવાલ થાય છે કે ટ્રસ્ટ રજીસ્ટ્રેશનની પણ તો અમુક પ્રોસેસ હોય ને, નવું ટ્રસ્ટ કે ઓલરેડી પહેલાથી એક ટ્રસ્ટ અને બીજા ટ્રસ્ટની રજીસ્ટ્રેશન પ્રોસેસ થઈ કેવી રીતે જાય?
જી જી.
નહીં, ઘણીવાર એવું બનતું હોય છે રાજભાઈ, એક મિનિટ પ્રભુ, ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે એક ટ્રસ્ટ બનાવ્યું કે હવે આપણે ટ્રસ્ટ મંડળમાં રજીસ્ટર કરાવી દઈશું, પછી અમુક એવા વિરોધીઓ પેદા થાય, એમને ખબર પડે કે જે ટ્રસ્ટ તો રજીસ્ટર નથી થયું, એટલે એ લોકો કુનીતિ કરીને અને પોતે અલગ ટ્રસ્ટ બનાવે, પછી અચાનક આવીને કે જો અમારું ટ્રસ્ટ રજીસ્ટર, તમારું હવે અહીંયા ન ચાલે.
હવે
તો આવા જયારે બી ધોકાકડી કરતા મામલા સામે આવે તો રાજભાઈ જરૂર એક માર્ગદર્શન કરો કે આવા ટાઈમે આપણે શું કરવું જોઈએ.
જી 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 રાજજી.
સૌ પ્રથમ તો કેવું છે કે કાયદો તો પછી આવે છે, સૌથી પહેલા ધર્મ આવે છે, કારણ કે ધર્મની ઉપર કાયદો ના હોવો જોઈએ, કારણ કે કાયદો સમજવાની વસ્તુ છે અને ધર્મ પણ સમજવાની વસ્તુ છે.
રાઈટ.
એટલે આપણે એક જ ધર્મથી ને ફોલો કરીએ છીએ જે હિન્દુ છે. અને જ્યારે કદાચ આવો કોક પ્રશ્ન આવતો હોય કે મારે ટ્રસ્ટી બનવાનું હતું ને પણ કોક બીજાએ પૈસા ખવડાવીને ટ્રસ્ટી બની ગયા છે, પણ અલ્ટિમેટલી એક વસ્તુ એ છે કે એ વસ્તુ ભગવાનની સેવા માટે છે અને ભગવાનની સેવા ખાલી ટ્રસ્ટીના મારફત ના થઈ શકે.
સવાલ એવું પણ આજે ટ્રસ્ટ બનવા માટેની જે રેસ લાગેલી છે ને, જે હોડ છે, એ કદાચ સમજાય છે આપણને કે કેમ બનવું હોય, કેમ આવી ટ્રસ્ટ ન બનવા માટે પણ એક લડત હોય, તો જે પણ લોકો હોય ને જેમને ખરેખર સેવા કરવી હોય એમને લડવું ના પડે.
જી જી. ટ્રસ્ટ રજીસ્ટ્રેશન જે જી જી જી
એ ટ્રસ્ટ બનવા માટે શા માટે આવી રીતે લોકો રેસમાં ઉતરતા હોય છે, કદાચ આપણને હવે સમજાય તો છે જ.
જી, એનું પણ હું આપને ધ્યાન દોરીશ.
હા, આવી કુનીતિ રમવાની જરૂર શું હતી? એમને ખરેખર જો ભગવાનની સેવા કરવી હોય તો આવી કુનીતિઓ કેમ રમે રાજભાઈ એ લોકો?
અને ટ્રસ્ટ ટ્રસ્ટ રજીસ્ટ્રેશનનું જે છે ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટના અંડરમાં આપેલું છે, જે રજીસ્ટ્રેશન કઈ રીતે થઈ શકે, એના સત્તા શું હોઈ શકે અને એમના રાઇટ શું હોઈ શકે.
જી જી રાજ.
હવે ટ્રસ્ટ રજીસ્ટ્રેશન વખતે બધી પ્રોસિજર તો કદાચ ફોર્મ ભરવાનું, એફિડેવિટ આપવાની, એ લોકોને એકાઉન્ટ બનાવવું પડે, રજીસ્ટ્રેશન કરવું પડે, કોન્સ્ટિટ્યુશન બનાવવું પડે, એમઓયુ બનાવવું પડે, બધું તો બનાવવું જ પડે, જે આપણને નોર્મલી કદાચ બધાને ખબર હશે. પણ એક મહત્વની વસ્તુ એની અંદર એ હોય કે સોગંદનામું કરવું પડે. ટ્રસ્ટ સોગંદનામાના બેઝિસ પર રજીસ્ટ્રેશન થાય અને એ સોગંદનામાની અંદર એવું લખ્યું હોય કે એ જ સ્થળનું, એ જ જગ્યાનું કોઈ પણ બીજું ટ્રસ્ટ રજીસ્ટર્ડ નથી, એટલે આ ટ્રસ્ટને માન્યતા આપવા વિનંતી. એ વિનંતી કરીને પછી રજીસ્ટ્રેશન ચેક થાય પછી થઈ શકતું હોય. એટલે કદાચ બની શકે કે એક જ જગ્યાના બે ટ્રસ્ટ કોઈ દિવસ શક્ય નથી અને કાયદાની અંદર કોઈ જ જાતનું પ્રોવિઝન છે નહીં, કારણ કે કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ લાગે. એક એટલે એક જગ્યાનું એક જ સ્થળનું એક ટ્રસ્ટ હોય તો વધારે સુપરવાઇઝરી સારું હોઈ શકે, એમાં કોઈ પણ જાતનો કાયદાનું ઇન્વોલ્વમેન્ટ ખોટી રીતે ના હોઈ શકે કે એક જ જગ્યાના બે ટ્રસ્ટ છે.
રાજભાઈ, બે ટ્રસ્ટ નહીં,
બીજી વસ્તુ, હવે ટ્રસ્ટનું ખોટી જી
નહીં નહીં રાજભાઈ, વિશ્વાસમાં રાખીને રાજભાઈ,
જી જી.
જી
વિશ્વાસમાં લઈને એક ટ્રસ્ટ કામ કરી રહ્યું છે કે ભાઈ આપણે ધીમે ધીમે રજીસ્ટર કરાવી દઈશું.
જી
પછી જે વિરોધ પક્ષના લોકો હોય એમને એમ લાગે કે આ તો ટ્રસ્ટ રજીસ્ટર નથી.
એમાં કદાચ એમાં ઓબ્જેક્શન લેવાનો, એમને ઓબ્જેક્શન લેવાની તો પણ એમાં તક આપતા હોય છે અને પછી છેલ્લે રજીસ્ટ્રેશનને માન્યતા આપવામાં આવે છે કે ભાઈ આ ફાઇનલ ટ્રસ્ટ બની ગયું છે. એમાં બીજું કેવું થાય છે કે કદાચ આજે એટલે જ તે આગોતરા જામીન અરજી આ વસ્તુમાં જે આ કેસમાં બની છે એ કોર્ટે રદ કરી, કારણ કે કોર્ટને તપાસ કરવાની જયારે જરૂર પડતી હોય ત્યારે આગોતરા જામીન અરજી અને રેગ્યુલર જામીન અરજી રદ કરતા હોય છે. એટલે કોર્ટને કદાચ ક્યાંક લાગ્યું હશે અને પોલીસ વાળાને ઇન્વેસ્ટિગેશન માટે સમય મળી શકે એટલે આ લોકોને આગોતરા જામીન અરજી રદ કરી, જે બહુ પોઝિટિવ નિર્ણય થયો આમાં. બીજી વસ્તુ, ટ્રસ્ટનું જે બહુ સારી રીતે ધ્યાન દોર્યું અત્યારે કે મિસયુઝ થાય છે, એ કેશમાં અને ગોલ્ડમાં બહુ થાય છે, જે આપણી સામે અત્યારે બે ઉદાહરણ તો છે જ તે. કારણ કે કોઈ પણ બિલ્ડર હોય, કોઈ પણ બ્લેક મની હોલ્ડર હોય, કાં તો કાળું નાણું ધરાવતો હોય જે માણસ, બિલ્ડર લોબીની અંદર સૌથી વધારે કાળું નાણું છે. આજે કદાચ નેશનલ ટેલિવિઝન પર બોલવામાં પણ શક્ય નથી, કારણ કે બધાને ખબર છે એ વસ્તુ. હવે એ કાળું નાણું વ્હાઇટ કરવું હોય તો એ વ્હાઇટ કરવાનું શું? અને ઇન્કમ ટેક્સમાં પણ તમને બાદ જોઈતો હોય તો એ પર્ટિક્યુલર વસ્તુ ડોનેટ કરો તમે કોઈ પણ ટ્રસ્ટની અંદર એઝ અ ડોનેશન. અને અમુક ટ્રસ્ટો કદાચ નાસ્તિક માણસો ચલાવતા હશે, એ લોકો ટ્રસ્ટના એકાઉન્ટ હોલ્ડર્સ બિલ્ડરોને એ કેશ ડિપોઝિટ એમાં કરવાનું કે અને એ એમાઉન્ટ એમાં ડિપોઝિટ કરેલી બ્લેકમાં કાઢીને એ લોકોને કમિશન ને ઇન્કમ ટેક્સ સાથે ફાયદો થાય એ રીતે આપે અને ટ્રસ્ટ પણ એનું કમિશન રાખતું હોય છે. હવે ડિમોનિટાઇઝેશનમાં જે વસ્તુ બની એ એવું નથી કે ડિમોનિટાઇઝેશન તે બહાર આવી છે, બટ ડિમોનિટાઇઝેશન પહેલા પણ થતું હતું અને અત્યારે પણ એ વસ્તુ થાય છે, જે બહુ મહત્વની છે. અને આની રકમ કદાચ ગણવા જઈએ તો કરોડોમાં અને અબજો રૂપિયામાં હશે પૂરા દેશમાં. કારણ કે દાન કરવું એક લાગણીની પાછળનું એક રીઝન છે, એક લાગણી, એક શ્રદ્ધા, એક આસ્થા માણસની હોય.
વાહ વાહ, ક્યાં બાત હે.
આજે કોઈ ભગવાનની પાછળ દાન કરતા હોય તો એ આસ્થાને હાનિ પહોંચાડનાર વસ્તુ છે.
એ વખતે બહુ ભ્રષ્ટાચાર થયો પણ આપણને ખ્યાલ છે.
જી જી
એ વખતે તીર્થ સ્થળો હોય કે બીજી ઘણી બધી જગ્યાઓ પર not exchange લઈને ઘણો ભ્રષ્ટાચાર થયો.
જી જી
હવે હાર્દિક જી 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 હાર્દિકજી, અત્યારે આપ જી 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 એડવોકેટ જી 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 રાજજી.
સૌથી વધારે ત્યાં થાય છે.
ઓકે હાર્દિકજી, હવે અહીંયા પાલીતાણાની વાત કરીએ કે મહુડીની વાત કરીએ, બંને એવા તીર્થ સ્થળો છે. મેં પહેલા પણ કહ્યું કે કેટલાય કરોડોની સંખ્યામાં લોકોની આસ્થા એની સાથે જોડાયેલી છે. આપની એક જૈન અગ્રણી તરીકે શું ઈચ્છા હોઈ શકે કે આવી રીતે જ્યારે પણ આસ્થાના કેન્દ્ર ગણાતા ધાર્મિક સ્થળો વિવાદોમાં ઘેરાતા હોય છે ત્યારે લોકોની કેટલી લાગણી દુભાતી હોય છે અને ખરેખર એવું ન બને એની માટે લોકોની શું માંગણી છે?
ના, નહીં, ખરેખર કોઈ માણસ એવું તો નહીં ઈચ્છે કે ટ્રસ્ટીઓ ગડબડ આ રીતે કરે. દરેકને ટ્રસ્ટની અંદર વિશ્વાસ છે, પણ આ ટ્રસ્ટીઓ જે પ્રમાણે અત્યારે મહુડી, આપણે ગયા વખતે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયની પણ આપણે વાત કરી હતી, પછી આ પાલીતાણાજી ટ્રસ્ટ, તો હવે આ જે ત્રણ ટ્રસ્ટોની આપણી સામે વાત હોય, હું તો ખરેખર એમ કે દરેક ટ્રસ્ટોએ હિસાબ આપવો જોઈએ, દરેક જૈન સંઘોએ હિસાબ આપવો જોઈએ.
બીજી એક વાત મને એ પણ થાય છે કે ઘણા બધા એવા હોય છે કે જે ગુરુ ભગવંતો હોય છે એ લોકોને ટ્રસ્ટનું સંચાલન કરવું હોય છે, એ લોકો પણ આ લડાઈમાં ઉતરી જતા હોય છે.
તો
આ મહુડીમાં પણ એવું જ છે, ઘણા એવા ગુરુ ભગવંતો છે કે જેમણે આ ટ્રસ્ટનું સંચાલન કરવું, માત્ર ભક્તિ અને સાધના જ કરવી જોઈએ. એટલે આ રીતે આ લોકોના મનમાં પણ એવું આવે છે કે અમે પણ સંચાલન કરીએ, એટલે ક્યાંક ઈચ્છા બધાની એ જ છે કે ટ્રસ્ટમાંથી પૈસા કમાવા છે.
નહીં, ખરેખર નહીં, સાધુઓએ ખરેખર ટ્રસ્ટના સંચાલનમાં પડવું જ ન જોઈએ. એમને તો સંસારનો ત્યાગ કર્યો છે. સાધુઓને તો એક જ ભાવના હોવી જોઈએ કે જે જે ગામોમાં જે જે સંઘો ચાલે, સંઘો મજબૂત હોવા જોઈએ. સંઘ મજબૂત હશે તો આખું જૈન શાસન મજબૂત હશે. આ પ્રાઇવેટ ટ્રસ્ટોથી ખાલી પ્રાઇવેટ ટ્રસ્ટીઓ જ મજબૂત થાય છે અને એ લોકો પછી સાધુઓની વાત પણ નથી માનતા.
જી
તો સાધુઓ તો ખરેખર આવા ટ્રસ્ટોથી દૂર રહેવું જોઈએ. પાલિતાણાની અંદર મેં એક દેરાસર એવું ઉપાશ્રય એવો જોયેલો, ત્યાં રતનજી સાલેચા કરીને એક ટ્રસ્ટી છે, એમનું ફૂલ એની પર પેલો ડિમાન્ડ ફૂલ એની ઉપર એક જાતનું શું કહેવાય, આપણે એને કહી શકીએ કે એના પર એમની જબરજસ્ત એક શું કહેવાય આપણે કે એમની એક નજર છે.
જી
અને એ રતનજી પોતે જોવે છે કે જ્યારે જ્યારે એ જાય છે ત્યારે ત્યાંના ટ્રસ્ટ કામ કરવાવાળા લોકો શું કરતા હોય, ખાલી એ ટ્રસ્ટીને સાચવી દે છે.
જી બિલકુલ.
પણ ટ્રસ્ટી આવ્યા પછી જે યાત્રિકો આવે છે.
હવે અંતમાં સમય આપણી પાસે ઓછો છે, પણ ખૂબ જ ઝડપથી એડવોકેટ રાજી, એક કાયદાકીય પ્રોસેસ જે આપણે લોકોને સમજાવી શકીએ કે જે લોકો કદાચ લાગણીની સાથે દાન કરતા હોય એમને પણ એવું કંઈક જોઈતું હોય કે આવું ન બને, અને આ જે અત્યારે મહુડીમાં થઈ રહ્યું છે, પાલીતાણામાં થઈ રહ્યું છે, બીજા અન્ય સ્થળો પર ન થાય એની માટે શું કહેશો અંતે?
એ આપણે નોર્મલી કદાચ આપણે દિવસ દિવસ આખા દિનચર્યાની અંદર આપણે જોતા જશું કે કોઈ ગરીબ માણસ આપણી પાસે કંઈક માંગવા આવે તો આપણે પૈસા નહીં અને આપણે બિસ્કિટ આપીએ. ઇન the same way કદાચ તમારે સ્થળમાં દાન કરવું છે તો કદાચ વિશ્વાસ છે, ટ્રસ્ટ સારું છે તો અલગ વસ્તુ છે, કરી શકાય. પણ જ્યાં આપણને એવું લાગે કે મારા પૈસા મારા ભગવાન પાસે મારી ભક્તિમાં નથી પહોંચવાના અને ક્યાંક બીજી જગ્યાએ ગેરકાયદેસર રીતે વપરાવાના છે, ત્યાં કદાચ કોઈક રીતે આપવા હોય તો આપણે સીધી વસ્તુ આપીએ, પૈસા ના આપીએ. હું તો એવું માનું છું.
જી, આમાં મોટીમાં મોટી સજા પણ થાય છે એડવોકેટ રાજી, બરાબર? જ્યારે પણ સામે આવતું હોય છે ટ્રસ્ટીઓ ત્યારે મોટીમાં મોટી સજા થતી હોય છે, એ પણ આપણે લોકોને ચોક્કસપણે સમજાવીશું.
જી જી,
તો આવું કરતા પહેલા પણ લોકો વિચારે. સમય અહીંયા સમાપ્ત થાય છે. હાર્દિક એડવોકેટ રાજી, મને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ.
ખૂબ ખૂબ ધન્યવાદ. રાજ્યએ ખરેખર બહુ સુંદર માહિતી આપી, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ આપનો, ધન્યવાદ, આપનાથી બહુ શીખવા મળ્યું. Thank you.
તો આજે Currenttopic માં વાત કરી છે કે જે સ્થળો છે જે આક્ષેપોની વચ્ચે ઘેરાયેલા છે, જે વિવાદોમાં છે, તે સ્થળો જ્યારે આક્ષેપોમાં ઘેરાયા હોય અને વિવાદોમાં આવતા હોય ત્યારે લોકોની ખૂબ જ લાગણી દુભાતી હોય છે.
હવે લોકો જે દાન કરતા હોય ને પોતાના પૈસા વિચાર્યા વગર આ મંદિરોમાં કે તીર્થસ્થળોમાં આપતા હોય ને, એ લોકોના મનમાં પણ એવો સવાલ થાય કે શું ખરેખર એમના પૈસા છે એનો સદુપયોગ થશે કે કેમ? અને એટલા જ માટે આ જે ભ્રષ્ટાચાર છે એમને સમજાવવા માંગીશું કે એ લોકો માત્ર થોડા પૈસાની લાલચમાં ન માત્ર કાયદાકીય રીતે ખોટી વાત કરી રહ્યા છે કે ગુનાહિત કાર્યો કરી રહ્યા છે, પણ કરોડો લોકોની ધાર્મિક આસ્થાની સાથે પણ રમી રહ્યા છે. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.